નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીના મોટા બજાર વિસ્તારમાં આવેલા હવેલી મોહલ્લામાં રાત્રે જર્જરિત બિલ્ડિંગની ગેલેરી તૂટી જવા પામી હતી. આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે હવેલી મોહલ્લાનો જે વિસ્તાર છે ત્યાં તાર મોહમ્મદ એપાર્ટમેન્ટ આવ્યું છે અને તે જર્જરિત થવાના કારણે તેની બાલ્કની રાત્રે બે વાગ્યાના આસપાસ તૂટીને રસ્તા પર પડી જવા પામી હતી અને જેના કારણે એ રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. અને જે બિલ્ડિંગ છે તેને ગેલેરી તૂટવાના કારણે, જોકે રાત્રિના સમય હોવાથી સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ દિવસ દરમિયાન આ રસ્તો સતત ચાલુ રહેતો હોય છે અને દિવસ દરમિયાન જો આ ઘટના ઘટી હોત તો જરૂરથી કોઈ જાનહાનિ પણ થવા પામી હોત.
નવસારી નજીક ટ્રેનમાંથી ધક્કો વાગતા નેપાળી યુવક ટ્રેનમાંથી નીચે પટકાયો, સાઠ ટાંકા આવ્યા. સુરત ખાતે ચાઇનીઝ ફાસ્ટફૂડનો વ્યવસાય કરતો નેપાળનો ભરત દમાઈ ટ્રેનમાં સુરતથી વાપી તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન નવસારી નજીક તેને અચાનક ટ્રેનમાં ધક્કો વાગતા તે દરવાજામાંથી બહાર પટકાયો હતો. એને લઈને માથામાં તથા હાથે પગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અંગે ટ્રેનના ડ્રાઈવરે નવસારી ખાતે સ્ટેશન માસ્ટરને જાણ કરતા રેલવે પોલીસે અકસ્માત સ્થળે પહોંચી હતી અને ટ્રેનમાંથી પટકાતા ગંભીરપણે ઈજા પામેલ ભરત દમાઈને સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ભરત દમાઈને માથામાં તેમજ શરીરે પહોંચેલ ગંભીર ઇજાઓને કારણે તેના માથામાં પિસ્તાલીસ અને શરીરના અન્ય ભાગો પર પંદર જેટલા મળી કુલ સાઠ જેટલા ટાંકા લેવામાં આવ્યા છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્મા નજીક અજાણ્યા વાહને કારને ટક્કર મારતા અકસ્માત. નવસારીના અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસના મુંબઈ ટ્રેક પરથી રવિવારે વહેલી સવારે વેસ્મા ખાતેથી પસાર થતી એક કારને પાછળથી પૂર ઝડપે આવતા કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા તેની કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેને પગલે કારના આગળના ભાગે મોટું નુકસાન થયું હતું. આ કાર અકસ્માતમાં કારમાં સવાર લોકોને નાની મોટી ઈજા થતાં તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડાયા હતા. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્મા નજીક આવેલ રણોદરા ખાતેથી પસાર થઈ રહેલ એક કાર નંબર એમ એચ જીરો ચાર એ ઈ એક્સ એંસી બ્યાસીને પાછળથી બેફામ ઝડપે આવી રહેલ અજાણ્યો વાહન ચાલક ટક્કર મારી ભાગી છૂટ્યો હતો. અકસ્માતમાં કાર ચાલક તેમજ કારમાં સવાર અન્યોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, પરંતુ સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી કે કારમાં સવાર લોકોને કોઈ ગંભીર ઈજા પહોંચી ન હતી. કારમાં સવાર લોકોને નાની મોટી ઈજાઓ સારવાર માટે તેમને હોસ્પિટલ ખસેડાયા હતા. અકસ્માતની જાણ થતાં ગ્રામ્ય પોલીસની વેસ્મા ચોકીની પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિકને ખુલ્લો કર્યો હતો.
પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં આપણા દેશના નાગરિકોને મારી નાખવામાં આવ્યા હતા, ત્યારે આપણા દેશના ત્રણેય પાંખની સેનાઓએ ઓપરેશન સિંદૂર ચલાવી જડબાતોડ જવાબ આપ્યો અને વીર સૈનિકો પણ શહીદ થયા છે. તેમને શ્રદ્ધાંજલિ પૂર્વે વાંસદા તાલુકા ખાતે તિરંગા યાત્રા યોજી હતી, જેમાં વાંસદા નગરના નાગરિકો યાત્રામાં જોડાયા હતા. ચીખલીના ખૂંદ ખાતે એક કરોડના ખર્ચે અદ્યતન પશુ દવાખાનું બનશે. સરકારી ક્વાર્ટર્સ માર્ગ સહિત રૂપિયા બે પોઈન્ટ ચોસઠ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ચીખલી તાલુકાના ખૂંદ ખાતે વિકાસ કામો અંતર્ગત રૂપિયા બે પોઈન્ટ ચોસઠ કરોડના ખર્ચે પશુ દવાખાનું, પશુ ચિકિત્સા અધિકારીના ક્વાર્ટર્સ અને રસ્તા સહિતના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના અધ્યક્ષ બાલુભાઈ પાડવી, સિંચાઈ સમિતિના અધ્યક્ષ નિકુંજ પટેલ, ચીખલી તાલુકા પંચાયત પ્રમુખના રાકેશભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ મયંકભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી સમીરભાઈ, ખૂંદ ગામના સરપંચ હર્ષદ પવાર, પશુ ચિકિત્સક ડોક્ટર કેડી પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ વિકાસ કામો અંતર્ગત રૂપિયા એક કરોડના ખર્ચે ચીખલી ખૂંદ પોકડા બામણવેલ રોડ, રૂપિયા એક કરોડના ખર્ચે ખૂંદ ખાતે પશુ દવાખાના, અદ્યતન મકાન તથા રૂપિયા ચોસઠ લાખના ખર્ચે પશુ ચિકિત્સા અધિકારીના ક્વાર્ટર્સ મળી રૂપિયા બે પોઈન્ટ ચોસઠ કરોડના કામોનો પ્રારંભ કરાતા સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
શ્રી સર્વોદય રોહિત સમાજ નવસારી જિલ્લા દ્વારા સવારે દસ વાગે નવસારી જિલ્લાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં સંસ્થાના પ્રમુખ રાજેશ મહેતા, સહમંત્રી દીપક ચૌહાણ, કન્વીનર જગદીશ સોલંકી અને કારોબારી સભ્ય પ્રવીણ ચૌહાણ, વાંસદા તાલુકા પંચાયત સભ્ય યોગેશ દેસાઈ, બીજેપી અનુસૂચિત જનજાતિ મોરચાના મહામંત્રી ધીરેન સોલંકી અને રવિદાસ વિશ્વ મહાપીઠના વાંસદાના પ્રમુખ જિગ્નેશ સોલંકી અને દક્ષેશ સોલંકી દ્વારા વાંસદાના ચોપન વિદ્યાર્થીઓને છસો છવ્વીસ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે અઠ્યાસી ટકા તો સાંજે પાસઠ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ ખાતે નવસારીના ભાષા શિક્ષિકા ડોક્ટર ફાલ્ગુની રાઠોડ ફાગના લાઘવિકા સંગ્રહ પુસ્તક વિમોચનનો કાર્યક્રમ યોજાયો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ ખાતે તારીખ ચોવીસ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ સાહિત્ય ક્ષેત્રે નામના પ્રાપ્ત કરેલ અને પાંચ વર્ષથી સતત સાહિત્ય સર્જન કરતા શબ્દ વાવેતર સાહિત્ય પરિવારના તૃતીય સાહિત્ય સ્નેહ સંમેલન કાર્યક્રમમાં કાવ્ય પઠન અને પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમના અધ્યક્ષ સંત સ્વામિનારાયણ મંદિર તેમજ અતિથિ વિશેષ અમૃત બાંટાઈવાળા રાજેન્દ્ર ચોટલિયા ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસના સ્નેહ સંમેલનમાં કાવ્ય પઠન અને પુસ્તક વિમોચન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શબ્દ વાવેતર સાહિત્ય પરિવાર સાથે સક્રિય રીતે જોડાયેલા નવસારીના વતની અને નવસારીની સિસોદરા ગણેશવડ કન્યા શાળામાં ભાષા શિક્ષિકા તરીકે ફરજ બજાવતા ડોક્ટર ફાલ્ગુની રાઠોડ ફાગનું બીજું પુસ્તક અને પ્રથમ લાઘવિકા સંગ્રહ અમીરસ પુસ્તકનું મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિમોચન કરવામાં આવ્યું. વાંસદાના યુવાનનું રાજ્યના શ્રેષ્ઠ પ્રોગ્રામ ઓફિસર તરીકે સન્માન કરાયું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આયોજિત હીરક મહોત્સવમાં યુનિવર્સિટીના વિદ્યા શાખાના પૂર્વ અને કાર્યરત હોદ્દેદારો તથા સ્પોર્ટ્સ, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, એનએસએસ અને એનસીસીમાં રાજ્ય કે નેશનલ લેવલે પ્રાઇઝ એવોર્ડ મેળવનારા પ્રોગ્રામ ઓફિસર તથા વિદ્યાર્થીઓને છેલ્લા પંદર વર્ષમાં યુનિવર્સિટીમાં શ્રેષ્ઠ પ્રદર્શન અને પ્રવૃત્તિ દ્વારા યુનિવર્સિટી નામના યોગદાન આપનાર માટેના યુનિવર્સિટીના સન્માન સમારંભ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં વાંસદાના વડબારીના વતની અને ગાંધી વિદ્યાપીઠ વેડશીના પૂર્વ પ્રાધ્યાપક અને હાલ કાર્યરત ગ્રામ ભારતી અમરાપુર ગાંધીનગરના કાર્યકર્તા અમિતભાઈ મંગળભાઈ બિરારીને વર્ષ બે હજાર સત્તર અને બે હજાર અઢારના રાજ્યના શ્રેષ્ઠ પ્રોગ્રામ ઓફિસર તરીકે સન્માન થતા નર્મદ યુનિવર્સિટી દ્વારા હીરક મહોત્સવ નિમિત્તે કુલપતિ કિશોરસિંહ ચાવડાના હસ્તે યુનિવર્સિટીના ખેસ અને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ગોધાબારી વાંસદામાં રામકથા, કથાકાર ભાસ્કરભાઈ રસપાન કરાવશે. વાંસદાની બાજુમાં આવેલ ગોધાબારી હનુમાનજી મંદિરે પહેલી જૂન રવિવારથી નવ તારીખ નવ સોમવાર સુધી દરરોજ સાંજે સાડા સાતથી દસ કલાક દરમિયાન ખેરગામના પ્રસિદ્ધ કથાકાર ભાસ્કરભાઈ દવેની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. રામકથાની ભવ્ય પોથીયાત્રા સંગીતના સથવારે રવિવારે સાંજે સાત કલાકે બાબુભાઈ મગનભાઈ ગાયકવાડના નિવાસસ્થાનેથી નીકળી કથા સ્થળ હનુમાનજી મંદિરે જશે. કથામાં આવતા દરેક ઉત્સવો ભક્તિભાવથી ઉજવવામાં આવશે. સમસ્ત ગોધાબારી આજુબાજુના ગ્રામજનોમાં કથાના આયોજનની આનંદની લહેર ઉઠી છે. સર્વ ભાવિક ભક્તોને અને દાતાઓને મંદિર નિર્માણ માટે દાનની અપીલ કરવામાં આવી છે.
મન કી બાતનો એકસો બાવીસમો એપિસોડ વાંસદા બૂથ નંબર નવમાં અજયભાઈના ઘરે નિહાળ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મન કી બાતનો એકસો બાવીસમો એપિસોડ વાંસદા બૂથ નંબર નવમાં પંચાયત સભ્ય અજયભાઈ પટેલના ઘરે નિહાળ્યો, જેમાં ભાજપના અગ્રણી એડવોકેટ પ્રદ્યુમનસિંહ સોલંકી, જયરામભાઈ, મિનેશભાઈ, રડકાભાઈ, જયેશભાઈ, રીનાબેન, કપિલાબેન તથા ગામના મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને આગેવાનોએ નિહાળ્યો અને મોદી સાહેબના એકવીસમા જૂનના યોગ દિવસના કાર્યક્રમની સમજ મેળવી. ઝારખંડ રાજ્યના દેવગઢ ખાતે All India Federation of Teacher ઓર્ગેનાઇઝેશનની working કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘ મહામંડળની મહિલા વિંગના પૂર્વ પ્રમુખ સોનલબેન કે પટેલની એઆઈએફટીયુના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે બિનહરીફ નિમણૂક થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમને ઉત્તરોત્તર પ્રગતિના સોપાન સર કરી શિક્ષક સમાજની અવિરત સેવા કરતા રહે તેવી શુભકામનાઓ પણ આપવામાં આવી હતી. ગણદેવી રોડ પર વિદ્યાકુંજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન કરાયું. બાળકો પ્રગતિનો આધાર સ્તંભ છે, ત્યારે યોગ થકી આપના બાળકને સ્વસ્થ, તેજસ્વી અને મેદસ્વીતા મુક્ત માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતથી પંદર વર્ષના બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે નવસારીમાં ગણદેવી રોડ ઉપર આવેલી વિદ્યાકુંજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની ઉપસ્થિતિમાં કરાયું હતું. ગણદેવીમાં પાંચ પોઈન્ટ તેર કરોડના ખર્ચે એકસો પચાસ જેટલા પરિવારોને ડ્રેનેજ સુવિધા મળશે. ગણદેવી પાલિકા વિસ્તારમાં સ્વર્ણિમ જયંતિ ગ્રાન્ટ અંતર્ગત દોઢ કિલોમીટર લાંબી ભૂગર્ભ ગટર યોજના ગણદેવીના જલારામ મંદિર સુગર ફેક્ટરી ચાર રસ્તા ખાતેથી રૂપિયા પાંચ પોઈન્ટ તેર કરોડના ખર્ચે શરૂ કરવામાં આવી છે. આ ગટર યોજનામાં શહેરના કસબાવાડી વિસ્તારના એકસો જેટલા, તેલુગુ સોસાયટીના પચીસ જેટલા તથા ખાડીના પણ પચીસ જેટલા પરિવારોને આવરી લેવાતા કુલ એકસો પચાસ જેટલા પરિવારોને આ ગટર યોજનાનો લાભ મળશે. વાંસદા ધરમપુર રોડ પર જામલિયા ખાતે બે ટ્રક વચ્ચે અકસ્માત. વાંસદા ધરમપુર રોડ પર આવેલ જામલિયા ગામ નજીક વહેલી સવારે બે ટ્રકો સામસામે ભટકાતા થયેલ અકસ્માતમાં બંને ટ્રકની કેબિનને ભારે નુકસાન પહોંચવા સાથે એક ટ્રકનો ચાલક કેબિનમાં ફસાઈ જતા તેને બે કલાકની જહેમત બાદ કેબિન તોડી બહાર કઢાયો હતો. વાંસદા ધરમપુર રોડ પર જામલિયા ગામના વળાંકમાં સવારે સાતેક વાગ્યાના અરસામાં ટ્રક નંબર ડીડી જીરો એક યુ એકાણું ત્રાણું વાંસદા તરફ આવી રહી હતી. તે સમયે વાંસદાથી ધરમપુર તરફ જઈ રહેલ અન્ય એક ટ્રક નંબર એમ એચ બાર ક્યુ દસ બે અઠ્ઠાવીસે બંને સામસામે અથડાતા બંને ટ્રકના કેબિનનો ખુરદો બોલી ગયો હતો. આ અકસ્માતમાં ટ્રક નંબર ડીડી ઝીરો એક યુ એકાણું ત્રાણુંના ચાલક નરેશ ડી ચૌધરીને ગંભીર ઇજા થવા સાથે તે કેબિનમાં ફસાઈ જતા આસપાસની દોડી આવેલા લોકોએ તેને બે કલાકની મહેનત બાદ કેબિન તોડીને બહાર કાઢી તેના બંને પગમાં ફ્રેક્ચર થયું હોવાથી તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. જ્યારે વાંસદાથી ધરમપુર તરફ જઈ રહેલ બીજી ટ્રક નંબર એમ એચ બાર ક્યુ દસ અઠ્ઠાવીસમાં બેસેલ મહેન્દ્ર રમેશભાઈ દેહતી અને આદિત્ય નવીરકાર સાધારણ ઇજાઓ થઈ હોવાથી તેમને બંનેને વાંસદાની કોટેજ હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ અકસ્માત અંગે જાણ થતાં વાંસદા અને મહુવાસથી એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમે સ્થળ પર પહોંચી બંને ટ્રકના ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।